Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિવાળાઓ, સમય સમયની વાત છે. જ્યારે કોઈ એક વ્યક્તિ જમીન પર પગ રાખીને ચાલે છે તો બીજો વ્યક્તિ આકાશમાં ઉડે છે. જ્યાં એક વ્યક્તિ પોતાના ઘર પરિવારની જરૂરિયાતને પૂરી પાડવા માટે સંઘર્ષ કરે છે તો બીજી વ્યક્તિ પોતાના ધનને સંગ્રહ કરવાના રસ્તાઓ શોધે છે. અને આજે હું આ એટલા માટે કહી રહ્યો છું કે બધા લોકો કહે છે ને કે સમય સમયની વાત છે, તો તે જ સમય પાછો આવી ગયો છે. તમે કેટલો પણ સંઘર્ષ કર્યો હશે, પાસા પલટવાના છે. હવે તમે પૂછશો, આ હવે કેમ થશે, કઈ રીતના થશે, ક્યારથી શરૂ થશે, શું શરૂ થશે? તો સાંભળો, રાહુ ગ્રહ પૂરા 18 મહિનાઓ પછી શનિના ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ પ્રવેશ કોઈ સામાન્ય નથી, આ પ્રવેશ ખૂબ જ શક્તિશાળી છે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં બધા ગ્રહોમાં રાહુ ગ્રહને એક શક્તિશાળી ગ્રહ કહેવામાં આવ્યો છે. રાહુ ગ્રહ કેવળ છાયા ગ્રહ, પાપી ગ્રહ નથી, પરંતુ તેની સાથે સાથે તે ચમત્કારી ગ્રહ છે. તે વ્યક્તિને સમય પહેલાં જ્ઞાન કરાવી દે છે. વ્યક્તિને દટાયેલું ધન કે નવી યોજનાઓથી અત્યાધિક ધન પ્રાપ્તિ માટે મદદ કરે છે. તે વ્યક્તિઓને આકસ્મિક ધન અને આકસ્મિક રીતના લાભ આપે છે. મિત્રો, આજે હું તમને આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે રાહુ ગ્રહ તમારી કુંડળીના બીજા ભાવમાં નક્ષત્ર પરિવર્તન કરશે, મીનના ઘરમાં પરિવર્તન કરશે. તમારી કુંડળીમાં દ્વિતીય ભાવ ધન, પરિવાર અને સંપત્તિનું હોય છે. દ્વિતીય ભાવથી આપણે કાર્યોથી મળવાવાળી સફળતાના વિશે જાણી શકીએ છીએ. આવનારા સમયમાં તમે સફળ થશો કે અસફળ, ક્યાં ક્યાં લાભ મળશે, સંપત્તિ કેટલી એકઠી કરી શકશો, આ બધું તમે જાણી શકશો. તમારી આજુબાજુના લોકો, મિત્ર, ત્યાં સુધી કે દ્વિતીય ભાવ વાણીનો ભાવ પણ માનવામાં આવે છે. તો ત્યાં રાહુનું નક્ષત્ર પરિવર્તન તમારા માટે એક સારો સમય લઈને આવી રહ્યું છે. ચાલો વિસ્તારથી જાણીએ 8 જુલાઈથી રાહુનું ગોચર તમારા જીવનમાં કઈ રીતના બદલાવ લાવશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક આવશ્યક સૂચના. આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. તમે લગ્ન રાશિથી પણ સાંભળી શકો છો. અને હજી સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જાણીએ કે રાહુનું નક્ષત્ર પરિવર્તનનો પ્રભાવ કેવો રહેવાનો છે. કુંભ રાશિવાળાઓ, સૌથી પહેલાં તો તમારે સમજવું જોશે કે આખીર રાહુ ગ્રહ છે કોણ? મિત્રો, રાહુ ગ્રહ કોઈ પિંડ ગ્રહ નથી.
વૈદિક શાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રના અનુસાર ધર્મગ્રંથોમાં સ્પષ્ટ રૂપથી કહેવામાં આવ્યું છે કે રાહુ એક છાયા ગ્રહ છે. મિત્રો, એક પ્રચલિત કથા છે, જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું, ત્યાં અમૃત ઉત્પન્ન થયું. પછી ભગવાન વિષ્ણુ અમૃત પાન દેવતાઓને કરાવી રહ્યા હતા. એ સમયે દેવતાઓની વચ્ચે એક દૈત્ય આવીને બેસી જાય છે. પછી ભગવાન વિષ્ણુ સુદર્શન ચક્રથી તેનું સર એટલે કે માથું ધડથી અલગ કરી નાખે છે. પછી જે ધડવાળો જે ભાગ હતો ને તેને કેતુગ્રહ કહેવામાં આવ્યા અને માથાવાળા ભાગને રાહુ નામથી બોલાવવામાં આવ્યા. શ્રીમદ ભાગવત અનુસાર રાહુ ગ્રહને હિરણ્યકશ્યપની બહેનના પુત્ર તરીકે બતાવવામાં આવ્યા છે. એટલે કે રાહુ એક માયાવી ગ્રહ છે જે વ્યક્તિના જીવનને પૂર્ણતયા બદલવામાં સક્ષમ છે. મિત્રો, એવામાં તમારી કુંડળીના દ્વિતીય ભાવમાં રાહુનું નક્ષત્ર પરિવર્તન થશે ને તો તેના રિઝલ્ટ સ્વરૂપે તે તમારા પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ જીવન પર પ્રભાવ જરૂર કરશે. તેને લીધે તમારા કાર્યોમાં સ્થિરતા આવે છે. તમને અહેસાસ થશે કે તમારી બોલવાની શક્તિ, તમારી સમજવાની શક્તિ એકાએકથી વધી રહી છે. તમે વ્યર્થ બોલવાની આદતથી પરેશાન હતા તો ત્યાં અંકુશ લાગે છે. ખાસ કરીને જે ટીચર હોય છે, વકીલ હોય છે, કલાકાર હોય છે, તેમનું પ્રદર્શન એકદમથી વધી જાય છે. જે રાજનેતા છે તે પોતાના ભાષણોના માધ્યમથી લોકોને આકર્ષિત કરે છે. તે અવધિ દરમિયાન ખૂબ જ પ્રભાવશાળી થઈ જાય છે. કરિયરમાં પ્રત્યાશિત લાભ મળવાની સંભાવનાઓ બને છે. તમારું નોકરીમાં પ્રમોશન થવાની સંભાવનાઓ રહે છે. તમારું ધન સાચી જગ્યાએ નિવેશ થાય છે. જો તમે કોઈ સાથે પાર્ટનરશિપમાં કામ કરવાની યોજના પણ બનાવી રહ્યા છો તો ત્યાં આગળ તમને સારું રિઝલ્ટ મળે છે. તમારા ઘરમાં, તમારા પરિવારમાં, તમારી આજુબાજુનું વાતાવરણ ખૂબ જ શાંત અને સુકૂન આપવા લાગે છે. તમે મહેસૂસ કરી શકો છો કે જીવનમાં તરક્કી થઈ રહી છે. મિત્રો, દ્વિતીય ભાવ રાહુનું નક્ષત્ર પરિવર્તન થવાથી જનસંચાર એવં વ્યવસાયિક પરિપક્વતા પ્રાપ્ત થાય છે. એવામાં તમને કોઈ પણ જગ્યાએથી પૈસા મળી જાય છે. જેમ કે તમને લોટરી, ટ્રેડિંગ, શેરબજાર આદિથી પણ આકસ્મિક ધન મળે છે. જો તમે વિદેશમાં કોઈ મોટી યોજનાની તૈયારી કરી રહ્યા છો તો ત્યાં પણ તમને સફળતા પ્રાપ્ત થશે. કારણ કે 12મા ભાવ શનિનો છે અને રાહુ પણ તેમના નક્ષત્રમાં આવી જવાથી જે વિદેશ જવાના પ્લાન બનાવી રહ્યા હોય છે તેમને સફળતા મળે છે. જે વ્યક્તિ લગાતાર ધનની પ્રાપ્તિ માટે સંઘર્ષ કરી રહ્યો હોય છે તેમને લાભ કમાવાના ઘણા મોકાઓ મળે છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ખૂબ જ સારી થઈ જાય છે. કુંભ રાશિવાળાઓ, જ્યોતિષશાસ્ત્રમાં રાહુ ગ્રહને લઈને કહેવામાં આવ્યું છે કે તે ખુલ્લી આંખોથી સપનાઓ પૂરા કરાવે છે. ખાસ કરીને જ્યારે તે ગુરુના ઘરમાં હોય છે ને. હવે ગુરુનો સ્વભાવ તો તમે જાણો જ છો કે ગુરુ જ્ઞાની છે. ગુરુ ઉચ્ચ પદ પર બિરાજમાન કરાવે છે. ગુરુને વ્યવહારના કારક માનવામાં આવે છે. યોગ્ય જીવન સાથી પ્રદાન કરે છે.
એવામાં જ્યારે ગુરુના ઘરમાં રાહુ નક્ષત્ર પરિવર્તન કરે છે ને, તો તમને પ્રિયતમની પ્રાપ્તિ થાય છે. જે કોઈ લાંબા સમયથી વિવાહ માટે પ્રયાસ કરતા હોય છે છતાં પણ જીવનસાથી પ્રાપ્ત નથી થતા, તો રાહુ તમને આકસ્મિક રીતના પ્રિયની નજીક લઈ જાય છે. તમારું કોઈ વિશેષ વ્યક્તિ સાથે મિલન થાય છે, વાત લગ્ન સુધી પહોંચે છે અને જે વ્યક્તિ પૂરા પરિવારને સાથે લઈને વિવાહ કરવા ઈચ્છે છે ને, તે યુવાનોને પણ રાહુ મદદ કરે છે. એટલે કે રાહુ આ સમયે તમને પ્રેમીની નજદીક લઈ જાય છે. જો તમે સાત સમુદ્ર પાર પણ બેઠા હોવ છો તો તે તમારું મિલન કરાવે છે, નવા મિત્રો સાથે મળાવે છે. કુંભ રાશિવાળાઓ, જો કોઈની કુંડળીમાં રાહુ પીડિત હોય છે ને, ખરાબ આદત પેદા કરે છે. વ્યક્તિ છલ કપટ અને ગદ્દારી કરે છે, શરાબ અને મદિરાપાનનું સેવન કરવા લાગે છે. ત્યાં સુધી કે કુંડળીમાં રાહુની કોઈ પાપ ગ્રહોની સાથે યુતિ બનતી હોય ને, તો તે કર્જના દલદલમાં ફસાવી પણ શકે છે, અથવા તો તમારી ખોટી નીતિના કારણે રાજામાંથી રંક પણ બનાવી દે છે. એટલા માટે કોઈ મોટા નિર્ણય લેતા પહેલાં કુંડળીનું વિશ્લેષણ અવશ્ય કરાવો, કારણ કે જ્યોતિષ શાસ્ત્રના કેટલાક મહાયોગો છે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. આજે તમે જાણ્યું રાહુના નક્ષત્ર પરિવર્તનથી કુંભ રાશિ પર કેવો પ્રભાવ પડશે. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.